ટી.બી જૈન કન્યાશાળા ખાતે વાર્ષિક ઉત્સવ અંતર્ગત ત્રિવિધ કાર્યક્રમ યોજાયો. શેઠ ત્રિભુવન ભાણજી જૈન કન્યાશાળા ટ્રસ્ટ સંચાલિત ટીબી જૈન પ્રાજ્ઞા પ્રાથમિક શાળામાં વાર્ષિક ઉત્સવ 2023-24 અંતર્ગત રંગોત્સવ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ ત્રિવિધ કાર્યક્રમમાં શ્રેષ્ઠ અનુભૂતિ સાથે સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ તેમજ વિદ્યાર્થીઓની શૈક્ષણિક સિદ્ધિઓ તથા શાળાઓને તત્પર વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કરવા માટેનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ઉપસ્થિત કાર્યક્રમના અધ્યક્ષ કીર્તિબેન દાણીધરિયા તેમજ મુખ્ય મહેમાન ચંદ્રિકાબેન સોલંકી, ઇન્ચાર્જ આચાર્ય તેમજ મહાનુભાવો તેમજ શિક્ષકોની ઉપસ્થિતિમાં વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કરવામાં આવી હતી. તેની સાથોસાથ વિદ્યાર્થીનીઓ દ્વારા સાંસ્કૃતિક કાર્યક્રમ રજૂ કરવામાં આવ્યો હતો, જેને નિહાળી ઉપસ્થિત સર્વ મંત્રમુગ્ધ બન્યા હતા.
दिलों में विश्वास पैदा करता है, हम सब में कुछ आस पैदा करता है। से नफरत जीत नहीं सकती, केवल प्रेम ही ऐसा कर सकता है।
नमोकार मंत्र है न्यारा, इसने लाखों को तारा। इस महामंत्र का जाप करो, भवजल से मिले किनारा। नमो अरिहंताणं, नमो सिद्धाणं, नमो आयरियाणं, नमो उवज्झायाणं, नमो लोए सव्वसाहुणं। एसो पञ्चनमुक्कारो सव्व पावपणासणं मंगलानं चे सव्वेसि परमं हवै मङ्गलम्।
ખૂબ સરસ.
દિનની ઉજવણી અને શ્રાવણ સુદ બીજને દિવસે ત્રિભુવન દાદાની તિથિ નિમિત્તે આત્મસિદ્ધિના પાઠનું આયોજન અને બાળકોને તેમના જીવનથી પરિચય કરવા માટે વક્તૃત્વ સ્પર્ધાનું આયોજન કરેલ. વિજ્ઞાન મેળાનું આયોજન કરવામાં આવેલ, જેમાં રાજ્ય કક્ષા સુધી એક બાળક પહોંચી હતી. પરિચય પ્રવાસનું આયોજન પીવ ગાર્ડનમાં કરવામાં આવેલ. વિશ્વ પર્યાવરણ દિવસ નિમિત્તે વૃક્ષારોપણ, બ્લુ ફીડર, સ્વચ્છતા અને શિશુ વિહાર શાળામાં જીવન ઘડતર કૌશલ્ય કાર્યક્રમ રાખવામાં આવેલ. તેમાં અમારી શાળાના ઉત્સાહી શિક્ષક શ્રી તૃપ્તિબેન મકવાણાએ બાળકોને લઈને ગયેલ, જે સ્કાઉટ ગાઈડની પ્રવૃત્તિ ચલાવે છે, જે બાળકોના સર્વાંગી વિકાસ અને જીવન ઘડતરની પ્રવૃત્તિ છે. શાળામાં વાલી મિટિંગ, શૈક્ષણિક પ્રવાસનું આયોજન, જેમાં નળ સરોવર, ઇન્દ્રોડા પાર્ક, ગાંધીનગર, અક્ષરધામમાં અમે આયોજન કરવામાં આવેલું હતું. ગણેશ ક્રીડા મંડળમાં બાળકોને રમત ઉત્સવનું આયોજન કરવામાં આવેલું હતું. રામ મૂર્તિ પ્રાણ પ્રતિષ્ઠા નિમિત્તે સાંસ્કૃતિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલ. આઈએસઓ પરીક્ષાનું પણ આયોજન કરવામાં આવેલું. બુદ્ધિ કસોટી પરીક્ષાનું આયોજન કરવામાં આવેલ, જેમાં શાળામાં રાજ્ય કક્ષા સુધી પહોંચેલ વિદ્યાર્થી ભટવાણી દિયા હિતેશભાઈ, જેને રોકડ ઇનામ પ્રાપ્ત થયેલ. હિન્દી વર્ધા પરીક્ષાનું પણ આયોજન કરવામાં આવેલ, જે ધોરણ 2ના શિક્ષક શ્રી મનાલીબેન સંભાળે છે.